હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો ફરી નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે કડપા પહેલાં આપણે સૂતા હતા અને હવે કડપા પહેલાં આપણે ઉઠી ગયા છે. તો હવે આપણે નીકળવાનું છે. એ પહેલાં આપણે ચા પાણી પી આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે આ ધાબે સૂતા હતા, સમર્થલ રાજસ્થાની ધાબા. આ એનું પાર્કિંગ છે. આપણી ગાડી પડી છે. કડપા પહેલા આવે છે આ હોટલ. તો ફાઇનલી હવે જો આપણે ધીરે ધીરે હવે હોટલની બહાર નીકળીએ છીએ આપણે કડપા તરફ જવા માટે.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે કડપા. કડપા સીએનજી પંપે આપણે ગેસ પુરાવા પહોંચી ગયા છે. જે કોઈ ભાઈને સીએનજી ગાડી લઈને આવવું હોય અંદર અંદરના રસ્તે તો આવી શકે છે. આપણા વિડીયો જોઈને ક્યાં ક્યાં સીએનજી ગેસ મળે છે, ક્યાં ક્યાં પુરાવો પડે છે. સોલાપુર, રાયચુર, ગુલગુરબા અને કડપા, તિરુપતિ અને ચેન્નાઈ. ચેન્નાઈ આવવા માટે આપણા વિડીયો જોઈને આવી શકે છે. જો આ સીએનજી પંપ છે, કડપા વટીન છે, આખો જ સીએનજી પંપ છે. આ આપણી ગાડી છે. બે પોઈન્ટ છે પણ આખો સીએનજી છે. આ પાછળનું બધું છે સીએનજી, ઓનલાઈન સીએનજી પંપ છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કડપાથી આપણે ગેસ ભરીને હવે પાછા આપણે તિરુપતિ નીકળશું. તો આપણે સીએનજી પીએનજી ગેસ ફૂલ કરાવીને પછી પાછા આપણે નીકળી ગયા હતા. તો જો આ મંદિરનો નજારો કેવો છે તમે જો.
તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે આપણે 12 અને આપણે પહોંચ્યા છે તિરુપતિ. તિરુપતિ બાયપાસમાં છીએ. તો મારી પાછળ દેખાય ત્યાંથી આપણે રાઈટ સાઈડ મારવાની છે ચેન્નઈ જવા માટે. જો આ અહીંથી આપણે ચેન્નઈ 125 કિલોમીટર થાય. નાયુડપેટા 53 કિલોમીટર. આપણી સામે ગાડી પડી છે. તો હવે આપણે આગળ જઈશું તિરુપતિ બાજુ, પછી આગળ જઈને તિરુપતિ બાયપાસમાં હાલવાનું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ સર્કલથી આપણે મારવાની છે રાઈટ સાઈડ. તિરુપતિ અહીંથી આપણે 13 કિલોમીટર છે. કેટલું? 13 કિલોમીટર તિરુપતિ છે. આપણે હવે આગળ જતા તિરુપતિ બાયપાસમાં હાલશું. તો ફાઇનલી આપણે જો તિરુપતિથી હવે ચેન્નઈ બાજુ આપણે વળશું. તિરુપતિ જવું હોય તો રાઈટ સાઈડ મારવાની, આપણે તો જવાનું છે ચેન્નઈ, તો આપણે ખાલી સાઈડ મારશું. બેંગ્લોર થાય છે 258 કિલોમીટર. જો અહીંથી આપણે મારી ખાલી સાઈડ, આ સીધે સીધો ગયો બેંગ્લોર તિરુપતિ, અને આ તિરુપતિ બાયપાસ છે. તો અત્યારે આપણે તિરુપતિ બાયપાસમાં છીએ. બધા આપણે ગુજરાતમાંથી આપણે તિરુપતિ દર્શન કરવા આવે અને અમે અહીંથી 15 કિલોમીટર છે તોય તિરુપતિ આપણે દર્શન કરવા નથી જવાતું. તિરુપતિ બાલાજી અમારા રસ્તામાં આવે જો, નકર અમે ન જઈએ આવીએ, એવો ટાઈમ જ નથી અહીંયા જવાનો. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છીએ અત્યારે તિરુપતિ બાયપાસમાં. જો તો ફાઇનલી અત્યારે વાગી ગયો છે બપોરનો 1 અને આપણે ગયા પહોંચી ગયા છે મારવાડીની હોટલે તિરુપતિ પાર કરીને અને નાહી ધોઈને ફ્રેશ થઈને હવે આપણે જમવા જવાનું છે. જો નાવા ધોવાની સુવિધા આવી છે ભાઈ. આ ગાડી મૂકવાનું પાર્કિંગ છે. આ કનૈયા રાજસ્થાની ફેમિલી ધાબા આ હોટલે છે આપણે ભાઈ. તિરુપતિ પાર કરીને તરત જ હાઈવે ઉપર જ આવે છે હોટલ. આ બે ગુજરાતના ખટારા પડ્યા જો. તો હાલો વિડીયોમાં બનાવી રહ્યો, આપણે જમવા જઈએ. જમી કારવીને આપણે બહાર બેઠા છે. તો ફાઇનલી આપણે જમી કરીને પાછા આપણે ગાડીમાં આવી ગયા છે. તો પછી હવે આપણે ધીરે ધીરે નીકળીએ અહીંથી. હવે આપણે 125 કિલોમીટર જેવું છે હજી. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ હોટલ છે, આ એનું પાર્કિંગ છે. આ બે ગુજરાતની ગાડીઓ પાછી આવી છે. એક આ પડી જો રહી. તો ફાઇનલી આપણે જો હવે જમીન પાછા આપણે હાઈવે પર ચડી ગયા છે. તો તિરુપતિ પાર કરો એટલે પહેલું ટોલ નાકું આવે. તો જો 500 મીટર આપણે અહીંથી ટોલ નાકું આખું છે. અહીંયા તિરુપતિ બાયપાસ પૂરો થાય છે, પછી આપણે ચેન્નઈ વાળો હાઈવે ચાલુ થાય અહીંથી. જો અહીંયા આગળ આપણે તિરુપતિ બાયપાસ પૂરો થાય છે. જો આપણે પહોંચી ગયા છે ટોલ પ્લાઝા ઉપર. ટોલ પ્લાઝા પાર કરો એટલે આ જેવું થોડો ઘાટ જેવું આવે છે.
જય હનુમાન દાદા, જય બજરંગ બલી. આંધ્રપ્રદેશમાં હનુમાનજીનું મંદિર. આરટીઓ ચેકપોસ્ટ આવી ગઈ છે. તો ફાઇનલી આપણે ચેન્નાઈ પહોંચવામાં તૈયારી છીએ. હવે આપણે લગભગ 40 કિલોમીટર આગું છે ચેન્નાઈ. તો ચેન્નાઈ પહેલાં એક ટોલ નાકું આવે છે, ટોલ નાકે આપણે પહોંચ્યા છે. જો આ ટોલ પ્લાઝા છે, આ ટોલ પ્લાઝાનું નામ છે તિરુપતિ તિરુથની. એમએલએ આવ્યા લાગે. ટોલ પાર કરી લીધું છે, હવે તિરુવલમ આવશે.
કેવી મસ્ત શિવલિંગ છે, જો. આ છે ભાઈ તામિલનાડુ, મદ્રાસ. આપણે તિરુવલ્લુમ છે, આપણે તિલુર આપણે સિટીમાં છીએ. ધીરે ધીરે આપણે નીકળવાનું છે અહીંથી. તો આપણે ચાય બાય પીને હવે પાછા આપણે નીકળી ગયા છે. હવે આવશે પૂનામલ્લી. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ફાઇનલી આપણે તિરુવલમ પાર કરીને જો મંદિરનો આકાર તમે જો.
તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છે ચેન્નાઈ. તો હવે આપણે અહીંથી લેફ્ટ સાઈડ મારશું, ચેન્નાઈ બેંગ્લોર હાઈવે. આ સામે દેખાય આપણે બેંગ્લોર વાળો હાઈવે છે, ચેન્નાઈ, બેંગ્લોર, કલકત્તા. અહીંથી આપણે લેફ્ટ સાઈડ રહીશું, પૂનામલ્લી, કાંચીપુરમ. અહીં આપણે આગળ ગુજરાત કાર્ગો આવે છે ટ્રાન્સપોર્ટ, તો અત્યારે આપણે ટ્રાન્સપોર્ટે જઈશું, પછી રાતે મોડા નીકળશું અહીંથી. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો આ તિરુપતિ સિગ્નલ છે ને, એની લેફ્ટ સાઈડ મારવાની અને આવડી હોટલ છે, હોટલની બાજુમાં રસ્તો છે ને આપણે ટ્રાન્સપોર્ટ છે. જો આ ટ્રાન્સપોર્ટ, હા, ટ્રાન્સપોર્ટ પહોંચી ગયા છે આપણે. જો રાજુભાઈ, હા મોજ, હા આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી ગયા, આવી. તો ફાઇનલી અત્યારે આપણે ટ્રાન્સપોર્ટે ગાડી મૂકીને ચા પાણી પીવા આવ્યા છે. આ બધા આપણે ભાવનગરના ડ્રાઈવરો છે. જો અહીંયા ફૂલ વાણી કેમ નાખ્યા બેને. જો આપણે આવ્યા છે ચા પીવા માટે. આ બધા ડ્રાઈવર મિત્રો છે, આ હોટલ છે, આ રાજુભાઈ છે, અરવિંદભાઈ, હું પણ બાજુમાં ચા પીવું છું. જો ચા સારી છે, મસ્ત ચા છે.
તો ફાઇનલી અત્યારે આપણે ચેન્નાઈ પોર્ટમાં આવી ગયા છે. પોર્ટમાં આવો એટલે ટોલ પ્લાઝા આવે કંપની પહેલાં આપણે. તો જો આગળ ટોલ પ્લાઝા છે, એ ટોલ પાર કરીને પછી આપણે ત્યાંથી ડ્રાઈવર સાઈડ મારવાની છે. જો આ સામે છે એ ટોલ પ્લાઝા છે ચેન્નાઈ પોર્ટમાં. તો ટોલ પ્લાઝા કપાઈ ગયા છે આપણે. હવેથી સીધે સીધા આગળ જવાનું. ચેન્નાઈ પોર્ટ 16 કિલોમીટર, ચેન્નાઈ પોર્ટ 14 કિલોમીટર. હવે અહીંથી આપણે લેફ્ટ ડ્રાઈવર સાઈડ લેવાની છે. ડ્રાઈવર સાઈડ મારી, હવે આપણે લેફ્ટ સાઈડ મારશું. અહીંથી આપણે લેફ્ટ સાઈડ મારશું. હવે એમને એમ સીધે સીધે હાલ્યું જ જવાનું. હવે અહીંથી આપણે ડ્રાઈવર સાઈડ લેશું, આખો યુટર્ન જ મારી લઈશું અહીંથી આપણે. જો આપણે યુટર્ન માર્યો છે, યુટર્ન મારીને આપણે પાછા આખો સર્વિસ રોડ લઈ લઈશું.
યુટર્ન મારી આપણે ઉપર નથી ચડવાનું, નીચે સર્વિસ રોડમાં લઈ લેવાની છે ગાડી. અહીંથી આપણે ખાલી સાઈડ લઈ લઈશું. આગળ મેટ્રોનો પુલ આવી જાય તો આ મેટ્રો ટ્રેનનો પુલ છે. એ પુલને નીચે નીચે આપણે હાલ્યું જવાનું છે. પહેલો નહીં ને બીજો બમ્પ ફટીને આપણે લેફ્ટ સાઈડ લઈ લઈશું. આ એસડીએફનું એટીએમ છે. તો અહીંથી આપણે લેફ્ટ સાઈડ મારશું. એટલે આપણે આવી ગઈ કંપની. જો આ કંપની છે. MRF limited company. આપણે આવશું સવારમાં, અત્યારે કાંઈ એન્ટ્રી કરશે નહીં, એટલે સવારમાં આવશું આપણે. આ ના જ હાઈવે ઉપર રહેવાનું છે આપણે અને બહાર નીકળી જવાનું છે. તો ફાઇનલી અત્યારે આપણે કંપનીએ પહોંચી ગયા છે અને આપણે હવે સવારમાં એન્ટ્રી કરાવવા જઈશું. જો આ એમએલએનો કાર્યાલય છે, એમએલએનું. આ મંદિર છે. આ એમએલએ છે જો એના. આપણે આ રોડેથી આવ્યા છે, સવારમાં પાછા આપણે એન્ટ્રી કરાવવા જઈશું. તો મળીએ સવારમાં નવા બ્લોકમાં, ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ. તો અમારો બ્લોગ સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.